નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રોજાસરા જયેશ. ખેતી અને ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે એક એવી એપ્લિકેશન ખેડૂત માટે બહુ ઉપયોગી છે કે જેમાં તમને પાકના ભાવ, ખેતી સમાચાર, ખેતીની માહિતી, માર્કેટિંગ યાર્ડ અને ખેતી બિઝનેસની માહિતી બધું એક જ જગ્યાએ મળશે. તો મિત્રો, આ એપ્લિકેશનનું નામ છે એગ્રી સાયન્સ એપ્લિકેશન. તો એપ્લિકેશન શું છે મિત્રો? Agri science app ખાસ કરીને ભારતના ખેડૂતો માટે બનાવવામાં આવી છે. આ એપમાં તમને ખેતી સંબંધિત દરેક માહિતી ગુજરાતી ભાષામાં મળે છે, જેથી ખેડૂત મિત્રોને સમજાય, કોઈ પણ મુશ્કેલી ન પડે. આ એક એવી એપ્લિકેશન છે. તો મિત્રો, આને આપણે કેવી રીતે ડાઉનલોડ કરી શકાય છે? તો પ્લે સ્ટોરમાં જઈ અને એગ્રી સાયન્સ લખી સર્ચ કરી અને એપ ઇન્સ્ટોલ કરી શકાય છે. તો મિત્રો, હું તમને એમાં અલગ અલગ ફીચર આપેલા છે, ઘણા બધા ઓપ્શન છે. તો હું તમને મોબાઈલની અંદર સ્ક્રીન રેકોર્ડિંગ કરી અને કઈ રીતે આપણે ડાઉનલોડ થાય તે પણ હું બતાવીશ. તો મિત્રો, જે વિડીયો છે એ એન્ડ સુધી જોજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, શેર કરજો, ખેડૂત મિત્રોને બને એટલો વિડીયો શેર કરજો. તો આપણે પહેલાં પ્લે સ્ટોર ખોલી લઈશું મિત્રો. પ્લે સ્ટોર ખોલ્યા પછી આપણે પ્લે સ્ટોરમાં જઈ અને સર્ચ કરવાનું છે કે Agri Science App. તમે ખાલી એગ્રી લખશો તો એમાં આખું એપ્લિકેશનનું નામ આવી જશે. હું તમને જે અત્યારે સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ છે એમાં હું તમને બતાવવા જઈ રહ્યો છું મિત્રો. જે આપણે મોબાઈલ દ્વારા તમને સાઈડમાં દેખાતું છે, તો તમે જુઓ કે આ પહેલાં નહીં અને બીજા નંબરની જે એપ્લિકેશન છે એ આપણે આવી જાય છે. તો એગ્રી સાયન્સ જે છે એ આપણે કમ્પ્લીટ થયા અને મેં પહેલેથી ઓલરેડી ડાઉનલોડ કરેલી છે, એટલે આ તમે જુઓ કે આમાં ખોલો એવી રીતે લખેલું આવ્યું છે. તો આપણે જે ડાયરેક્ટ એપ્લિકેશન છે એમાં આપણે જઈ અને એના જે ફીચર આવે છે આખા, જે હું તમને બતાવું કે આ ખોલી અને તો આપણે જો આમાં એપ્લિકેશન ખુલે છે મિત્રો. તો તમે ખોલશો એટલે આ રીતે ડાયરેક્ટ આવી જશે. તો આમાં કેટલા તમને ફીચર મળે છે એ હું તમને બતાવી દઉં. જે આપણે કૃષિ અપડેટ છે એક ઓપ્શન છે, બીજું ઓપ્શન છે કૃષિ શાળા છે, ત્રીજું ઓપ્શન છે ગુજરી, ચોથું ઓપ્શન છે યાર્ડના ભાવ, પાંચમું ઓપ્શન છે પાકના ભાવ, છઠ્ઠું ઓપ્શન છે કપાસના ભાવ, ફાર્મર, હીરોઝ, સજીવ ખેતી અને બિઝનેસ. આવા ઘણા બધા ઓપ્શનો આમાં મિત્રો નવું ફીચર જોવા મળશે, એટલે કે નવું ઓપ્શનો જોવા મળે છે, ઘણા બધા ઓપ્શનો છે. તો પહેલાં આપણે સર્ચ કરશું કૃષિ અપડેટ, કે કૃષિ અપડેટમાં આપણે શું છે મિત્રો. તો મિત્રો આજે તમે ખોલશો એટલે એક બે જાહેરાતો આમાં તમને જોવા મળશે. જાહેરાતો આવે એને તમે એમનેમ રવા દે અને પછી બંધ કરવાનું ઓપ્શન આવે એટલે આપણે એમાં ક્લિક દઈ અને પાછા એપમાં આપણે આવી જઈશું. તો મિત્રો આ તમે જુઓ કે કૃષિ અપડેટ છે એ આપણે ઓપ્શન ખુલી ગયું છે. તો આ એક જે કેન્દ્રીય બજેટમાં ખેડૂતો માટે શું છે, તો આમાં તમે જુઓ કે આજે 3 ફેબ્રુઆરી છે, તો આ 1 ફેબ્રુઆરીનું બતાવવામાં આવ્યું છે કે નાણાકીય વર્ષ 2026-27માં કેન્દ્રીય બજેટની જાહેરાત થઈ છે, જેમાં કૃષિ અને એવી રીતે આખું તમને આ જે કૃષિ સમાચાર છે એમાં આ કૃષિ અપડેટમાં જે નવી નવી યોજનાઓ છે પછી એ તમને આમાં જોવા મળશે મિત્રો. તો મિત્રો આજે કૃષિ અપડેટમાં તમે જુઓ કે જીરામાં વધ્યા ભાવથી સતત ઘટાડો, રાયડામાં ટેકાના ભાવથી નીચે સપાટી, ઘઉંની ટેકાના ભાવે ખરીદી માટે રજિસ્ટ્રેશન, ચાપ કટર સહાય માટે તારીખ 30 સુધી અરજી. તો આવા તમને જે ઘણી બધી યોજનાની માહિતી છે, પછી ખેતીના સમાચાર છે એ પણ તમને આમાં મળી શકશે. તો હવે આપણે બીજું ઓપ્શન છે એક કૃષિ શાળા છે, એમાં આપણે જોઈએ તો એમાં શું છે એ પણ તમને હું આ બતાવું છું. તો મિત્રો અહીંયા જુઓ કે આપણે અહીંયા ઇમ્પોર્ટ એક્સપોર્ટ વ્યવસાયિકો માટે ચીન કેન્ટોન ફેર 2026માં બિઝનેસ ટૂર, આ જે પહેલું ઓપ્શન છે. પછી બીજું છે જમીન સુધારીને ઉત્પાદન વધારે, ઉત્પન્ન ઓર્ગોનિક ખાતર, આ જે ઓર્ગોનિક ખાતરની માહિતી છે. પછી વધુ ઉત્પાદન માટેનું વિશ્વસનીય સહયોગ શ્રીરામ પ્રોટેબજ પ્લસ, તો આમાં ખાતર દવાની અને બિયારણની પણ આમાં માહિતી આપી, જે ઓર્ગોનિક ટાઈપની હોય એ પણ આમાં આપેલું છે કૃષિ શાળામાં. તો મિત્રો બે ઓપ્શન આપણે જોયા, એક કૃષિ અપડેટ, કૃષિ શાળા, અને હવે ત્રીજું આપણે જોઈશું ગુર્જરી. તો આ જે ગુજરીમાં શું છે એ હું તમને આ ખોલી અને બતાવવા જઈ રહ્યો છું. તો આમાં મિત્રો જે આપણે ટ્રેક્ટર વેચવાનું છે એવું લખેલું છે પહેલા ઓપ્શનમાં. દસાડા ગામ છે, ટ્રેક્ટર વેચવાનું છે, ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે. પછી બીજું આમાં છે થ્રેસર વેચવાનું છે ધાંગધ્રામાં. પછી ત્રીજું થ્રેસર છે ધાંગધ્રામાં. પછી ગીર ગાય વેચવાની છે એ જે ચૂડામાં છે. તો આજે હાઇડ્રોલિક પ્લાવવાળું વેચવાનું છે હળ, એ તમને મૂળીની અંદર જોવા મળશે. તો આમાં એવી રીતે આ મિત્રો એક ખાસ ઉપયોગી જે છે એ ઓપ્શન છે કે આમાં તમને ખેતીને લાગતા કોઈ પણ મશીનરી સાધન છે, ટ્રેક્ટર છે, થ્રેસર છે વગેરે જેવામાં તમને જોવા મળશે. જે પણ ખેડૂત વેચવાનું છે એનું ગામ, આ જો તમે જુઓ કે આ જે સનેડો છે એ વેચવાનો છે, એનો મોબાઈલ નંબર પણ આ ઓણી આઈને આપેલો છે, તો એ પણ આમાં ફીચર જોવા મળશે. હવે મિત્રો મેન વાત છે આપણે યાર્ડના ભાવ, એ મહત્ત્વની વાત છે કે આપણે મોબાઈલની અંદર ઘીરે બેઠા આપણે આપણા ખેતરે હોય તો પણ એ જે એપ ખોલી અને જાણી શકાય. તો આમાં તમને 6 ઝોન જોવા મળે છે: સૌરાષ્ટ્ર ઝોન, કચ્છ, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને અન્ય રાજ્યના પણ બજાર ભાવ જોવા મળશે. તો આપણે પહેલાં સૌરાષ્ટ્રમાં ક્લિક કરવી. તો મિત્રો આજે સૌરાષ્ટ્રના ક્લિક કરી અને આ તમે જુઓ કે આપણે ખુલે છે બજાર ભાવનું, તો આખું જે છે. તો ફરી પાછી આમાં મિત્રો જાહેરાત આવી જશે. હવે આપણે 2 મિનિટ 1 મિનિટ થાય છે આમાં પેલું ચાલુ પાછું અપડેટ, પાછું જો આપણે આવી ગયા સ્ક્રીન ઉપર. તો મિત્રો આ તમે જુઓ કે આ યાર્ડના ભાવ છે એ ખુલી ગયું સૌરાષ્ટ્રમાં. તો ધારી છે, ખાંભા છે, રાજકોટ છે, હળવદ છે, ગોંડલ છે, મોરબી છે, જામનગર છે, જુનાગઢ છે, પાટડી છે, તળાજા છે, બોટાદ છે, કોડીનાર, ભાવનગર, અમરેલી, ધ્રોલ, મહુવા, જામજોધપુર, વિસાવદર, જામખંભાળિયા, પોરબંદર, સાવરકુંડલા, જસદણ, કાલાવાડ, વાંકાનેર, ધાંગધ્રા, જેતપુર, વેરાવળ, બાબરા, મેંદરડા, રાજકોટ શાકભાજી, મોરબી શાકભાજી, અમરેલી શાકભાજી, ગોંડલ ફ્રૂટ અને ગોંડલ શાકભાજી. તો મિત્રો આટલા બજાર ભાવ છે એ તમને સૌરાષ્ટ્રમાં જોવા મળશે. સૌરાષ્ટ્રના માર્કેટિંગ જે યાર્ડ છે એમાં તમને આ બજાર ભાવ જોવા મળશે. તો મિત્રો હવે આપણે જોઈશું કે આજે મધ્ય ગુજરાતમાં એ બધી રીતે તમે આ ઓપ્શન જોઈએ ને એવી રીતે જે તમારે ગુજરાતમાં જે તમારે ઝોન પડતા હોય એ રીતે તમે જોઈ શકો છો કે આ તમે જુઓ કે મધ્ય ગુજરાતમાં ધંધુકા, માંડલ, વિરમગામ, ખંભાત, દાહોદ, રખિયાલ, પછી વાસણા, દાહોદ શાક અને બાવળા, એટલા ફીચર તમને એટલી ઓપ્શન જોવા મળશે માર્કેટિંગ યાર્ડમાં. તો મિત્રો આવી રીતે ઘરે બેઠા તમે કપાસના છે એ બજાર ભાવ જોઈ શકો છો. હવે મિત્રો આમાં એક બીજું ઓપ્શન આવ્યું છે કે પાકના ભાવ અને કપાસના ભાવ. તો આપણે જે કપાસના ભાવ છે એમાં આપણે જોઈશું કે કપાસના ભાવ છે એ કયા. તો ધંધુકાના મિત્રો બતાવે 20 કિલોના કાલના જ છે, હજી આજે 3 તારીખ છે, આવતીકાલે 2 તારીખ છે, 2/2/2026. તો ધંધુકામાં 1250થી લઈ 1580, મોરબીમાં 1380થી 1640 રૂપિયા છે. તો અહીંયા પાદરું આખું જે કપાસનું છે એ તમને લિસ્ટ જોવા મળશે બજાર ભાવમાં. તો આ એક બહુ મસ્ત એપ્લિકેશન છે મિત્રો. તો બધા ખેડૂત મિત્રો આને પ્લે સ્ટોરથી ડાઉનલોડ કરી નાખજો. અને મિત્રો, આમાં તમે જુઓ કે સજીવ ખેતી પણ છે અને બિઝનેસ છે. તો બિઝનેસમાં પણ આપણે ક્લિક કરી અને જોઈ, એ જે બિઝનેસનું ઓપ્શન છે એમાં પણ આપણે જોયું. તો અહીંયા લખ્યું છે કે શાકભાજીના ધરુ ઉછેરની તાલીમ દ્વારા મહિલાઓને જીવન બદલાય. તો આવી રીતે તમને આજે ઓપ્શન જોવા મળશે મિત્રો. તો મિત્રો, આ જે એપ્લિકેશન બધા ખેડૂત મિત્રો ડાઉનલોડ કરો, બહુ સારી એપ્લિકેશન છે અને ખેડૂતને બહુ ઉપયોગી આવશે. તો મિત્રો, આ વિડીયોમાં એટલું જ તે. ફરી વખત ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો. જય જવાન, જય કિસાન.